સો જાને સુલક્ષણા, અરે સો જાને સુલક્ષણા, એના હાડે ન હોય હલકી વાત. આ વાનરને મોડા કેમ મળીએ, એ તો જાય સ્વર્ગાપુરીનો સાથ. તો ભક્તિ દિલાવર દેશની અને લાવા શ્રીબાઈ કુંભાર. પ્રથમ તો પ્રહલાદે માણી, પછી જગમાં થયો જય જયકાર. સદગુરુ મહારાજની જય. આજે આપણા આંગણે ગુરુ પૂર્ણિમાનો મહાન ઉત્સવ, કારણ કે આંગણું આપણું છે. આજે આપણે આપણા સદગુરુના બાળક છીએ, તો આ સદગુરુ મહારાજનું આંગણું એ આપણું આંગણું કહેવાય. તો આજે આપણા આંગણે આવો મહાન ઉત્સવ આવ્યો છે. આ ઉત્સવને માણી લેવાનો છે. આ માણી અને મોજું માણવાની છે. સંતોએ કીધું ને કે મોજું મળે તો મોજું માણીએ. તો આજે જુવાનભાઈએ જે મોજ કરાવી, જે આનંદ કરાવ્યો અને એક એક શબ્દ નાભીમાલી નીકળ્યો. આ શબ્દ એક એક નાભીમાલી નીકળ્યો. ક્યારે કે વેદના બોલે છે સંતોની, કારણ કે ગુરુ મહારાજે સર્વને એક ખરખું આપ્યું છે. અને જો એ સંતો પૂરું સાજમાં ન રાખી શકતા હોય ત્યારે સંતોને વેદના થતી હોય છે અને પછી કહેવાય જતું હોય છે. પણ શું લેવા કહે છે કે આપણા પોતાની માટે કહે છે, કે નથી કોઈ બીજા માટે કહેતા, આ પોતા માટે જ કરવાનું છે. અને પોતે કરશું તો પોતે પામશું, એ પેલા મેળ નથી આવતો. કારણ કે આ વાત આદિ અનાદિની છે, આ કોઈ નવી નથી. આ જગતમાં ઘણા કે કે આ ક્યાંથી નવું લાવ્યા, પણ નવું નથી. આ વાત શ્રીબાઈ કુંભારે જે પ્રહલાદને કરી, એ વાત આપણા સદગુરુએ આપણને કરી. શિવજીએ પાર્વતીને કરી, એ વાત આપણને આપણા સદગુરુએ કરી. તો આ નવી કઈ વાત નથી? નવી વાત કે જેદી નહોતા ચાંદા, નહોતા સૂરજ, તેદી નહોતા નવલખ તારા, આ તેદી નહોતા ધરણીને આકાશ, નહોતા વાયુ કે જળ, આ તેદુના ભેખ અમારા. આ ભેખ આદિ અનાદિનો છે. આ પૂર્વનું ખાતું છે, આ નવું કોઈ ખાતું નથી.
પણ સમજણના ઘરમાં રહીએ તો આ જૂનું ખાતું છે. અને જે વાત કરી સદગુરુ મહારાજે એ જુગતી મુક્તિની જ વાત કરી છે આપણને. શિવે પાર્વતીને એ જ વાત કરી હતી. પણ કાંઈક અહો ભાગ્યશાળી છે કે આપણને બગાસું ખાતા પતાસું મળી ગયું. નહીતર એક સમયમાં આ વાત માટે માણસો વાટ જોઈ જોઈને ભાવ કાઢી નાખ્યો છે. સીતાજી જ્યારે રામ લક્ષ્મણ ને સીતાજી બેઠા હતા ત્યારે સીતાજીએ કીધું કે પૂછું હે લક્ષ્મણજી કે એમને કહો વડા ધર્મની વાત. તો કે આ વાતની મને ખબર નથી, આ વાત તમારે જાણવી હોય તો રામચંદ્ર પાસે જાણો. ત્યારે સીતાજીએ રામને વાત કરી, ત્યારે રામે કીધું કે સમય આવે ત્યારે કહેશું. તો આપણને સમય પહેલા મળી ગયો. કેટલા ભાગશાળી. અને એક દિના સમયે સમય વયો ગયો અને સીતાજીએ પાછું પૂછ્યું કે ઓલી કહેતા થાય એ વાત કયો વડા ધર્મની. ત્યારે કે હવે સમય વયો ગયો, હવે કહેશું તમને બીજા યુગમાં કે અમે હશું દ્વારિકાના રાજા ને તમે હશો રાણી રૂક્ષ્મણી, અને એ સમયે વાત કરશું. એ સમયે વયો ગયો. અને પછી કીધું કે કયો, તો કે હવે કહેશું ત્રીજા યુગમાં કે તમે અમે હશું રણુજાના રાજવી અને તમે હશો નેતલદેનો અવતાર, ત્યારે કહેશું. પણ જો ભાગ વિના પાવે નહીં, ન પામે, કારણ કે ભાગ્યમાં નહોતું. હે નેતલદે રહી ગયા. આ હું પડ્યું કેવલ શંકા. આ શંકાનું સ્થાન એટલું ખતરનાક છે ને કે તમને પામમાં નથી દેતા. આ નેતલદે શંકામાં ગયા અને કોરે કોરા રહી ગયા. એમ આપણે મહારાજે વાત કરી છે, પણ વાતને સમજવામાં શંકા રાખશું ને તો આપણે કોરા રહી જાહું. આ ભેળા રાની કાયમ ભરમાણા છે, જે કાયમ ભેળા રહી ભરમાણા છે, પણ જે પાછળ બેહવા વાળા પામી ગયા છે. તો એક નક્કી કરી લેવાનું કે મને મેં જે મારા સદગુરુ મહારાજે વાત કરી એ સત્ય સોળ વાલ ને એક રતિભાર વાત છે, એમાં જરાય ખોટું નથી. પણ આ નક્કી થઈ જવું પડે. ક્યારે નક્કી થાય? કે પોતાની સુરતા સાધ રહેવી જોઈએ. જ્યાં સુધી સુરતા સાધ નહીં રહે ત્યાં સુધી સદગુરુનો એક શબ્દ નહીં સંભળાય.
કારણ કે શબ્દ એવો છે કે વાગે એવો છે. જ્યાં સુધી વાગે નહીં ને ત્યાં સુધી માણસને લાગે નહીં ને ત્યાં સુધી મેળ નહીં પડે એવું. આ શબ્દના બાણ છે. આ શબ્દના બાણ ભાથા વગરના આવે છે. કીધું ને એક સંતોએ કે શબ્દોના બાણ વાગ્યા સે આર પાર દિલમાં, કીધો શિકાર આવ્યો શિકારી દિલમાં, કીધો શિકાર દિલમાં. એટલે આ શબ્દને એક એક શબ્દ સંતો હવા હવા લાખના આપે છે. આ મોતી જેવા શબ્દ છે, ઝીલી લેવાની જરૂર છે, માથેલી ન વયું જાય. આ લક્ષ્યમાં રાખજો. કારણ કે જુવાનભાઈ આજ ખૂબ વેદના ઠાલવી છે. ક્યારે ઠાલવી છે કે આ સંતોની અથાગ મહેનત છે. અજીત મહારાજ, જુવાનભાઈ એટલા ભણાવે છે સંતોને, છતાં અમારી જેવા હજી સુરતા સાજવા નથી રહેતી. એનું કારણ શું છે? મન ભટકે છે. જ્યાં સુધી મન માસડે નહીં બે ત્યાં સુધી મેળ પડે એવું છે નહીં. કારણ કે ભજન કરવાનું કારણ એક જ છે, આ મનને સમજાવવાનું છે. જો મન સમજી જાય એ નર મોટા અને તે સ્થિરતા પદમાં ઠર્યા. પણ મન સમજે તો. કારણ કે મોહમ્મદ સાહેબે કીધું કે મનરૂપી મૃગલાને મારો, મોહમ્મદ કહે મનરૂપી મૃગલાને મારો, હે જીવ મારીને તમે જીવ જીવાડો એમાં શું તોલ તમારો, તમે મનરૂપી મૃગલાને મારો. તો આ કાયા નગરીમાં એક મનરૂપી મૃગલો આંટા મારે છે, હળિયું કાઢે છે, ઠેકડા મારે છે, પણ એક શબ્દનું બાણ વાગી ગયું તો એ મૃગલો ઘાયલ થઈ જાય છે. ઘાયલ મૃગને ઘેરી લઈ તમે તૈયાર કરો તલવાર્યું, હે તલવારુને તૈયાર કરો. ઘાયલ મૃગને ઘેરી લઈ તૈયાર કરો તલવાર્યું અને એને હલાલ કરી નાખો. જો હલાલ થઈ જાય ને તો એ ક્યારેય મુગલો ઠેકડા નથી મારતો. પણ એ સત્તા કોની છે? પોતાની. આ પોતાને જ કરવું જોઈશે અને પોતે કરશે ને પોતે તો જ પામશે. એ પેલા મેળ આવે એવું નથી. કારણ કે સ્વર્ગ આયા છે અને નરકય આયા છે, બહાર કાંઈ કોઈ વસ્તુ છે નહીં. અને સ્વર્ગ પોતાને જ ઊભું કરવાનું છે અને નરકય તે પોતાને જ ઊભું કરવાનું છે. અને પોતાના મનથી સ્વર્ગ ઊભું થશે, પોતાના મનથી નર્ક ઊભું થશે. કારણ કે જો મન માની જશે તો આયા સ્વર્ગ છે, અને મન નહીં માને અને જ્યાં ત્યાં હળિયું કાઢશે તો આયા નર્કની ખાણ છે. આ સંતોએ સ્વર્ગ અને નર્ક આયા જ બતાવ્યું છે, બહાર કાંઈ માથે કાંઈ છે નહીં. અને જો માથેની વાટ રાખશો ને તો મેળ પડે એવું છે નહીં, કારણ કે બધું આયા જ મળી જાય છે. એટલે સંતોએ કીધું કે જીવનની અંદર એવા કાર્ય કરો કે એ કાર્યથી તમારે પોતાને સ્વર્ગ ઊભું થઈ જશે. કારણ કે એવું કાર્ય કર્યું છે, એવું સારું કર્મ કર્યું છે, તો એ સારા કર્મના હિસાબે તમારે સારો ભોગવટો ભોગવવાનો આવશે. તો સારો ભોગવટો ભોગવશો તો એ સ્વર્ગ છે. અને નબળું કાર્ય કર્યું છે અને બીજાને હરખના નહીં બેહવા દઈ ત્યાં સુધી આપણો મેળ પડે એવું છે નહીં. કારણ કે જ્યાં સુધી બીજાનું જોવું ને ત્યાં સુધી આપણો મેળ નહીં પડે. આપણે પોતાને શું કરવાનું છે? કારણ કે પોતાને સદગુરુ મહારાજે જે શબ્દ આપ્યો ને એ શબ્દમાં સુરતા રહેશે ત્યાં સુધી ક્યારેય તકલીફ નહીં પડે. કારણ કે આ સુરતાને શબ્દમાં રાખવાની છે. કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. હે, સુરતા સુઘડ, સુઘડ એટલે સારા ઘરમાં. આ પોતાનું ઘર છે ને એ સારું કરવાનું છે. સાફ કરીને એમાં સુરતાને બેહારવાની છે. અને જો એમાં સુરતા બેહી ગઈ ને તો એને ક્યારેય હળિયું નહીં રહે, હળિયું મટી જશે. પણ હજી આપણને હળિયું નથી મટતી. સવારામ બાપાએ કીધું કે પડ્યું છે ત્યાં ગોતે નહીં, ગોતે શેટે શેટે, પછી જાય બદરીના બેટે. આદમ તો અંતરમાં વસે, સાહેબ આ ભજન કરે એને ભેટે. તો ભજન કરવું કોનું? આપણા સદગુરુ મહારાજે તો આપણને ચોખ્ખું બતાવ્યું છે કે ભજન એક સત્ય નામનું કરવું. તો કઈ નામ નામ બોલે મેળ આવી જાહે? રામ રામ બોલે મેળ આવી જાહે? નહીં આવે. જો રાણીના ઘરમાં રહેશું અને સદગુરુ મહારાજે જે વાત સમજાવી એ વાત જેમ છે તેમ સમજી જઈશું તો આપણું ભજન થઈ ગયું. અને ભજન થઈ ગયું તો આપણા સદગુરુ પણ રાજીપો ભોગવશે. અને આપણા સદગુરુ રાજી અને માતા પિતા અને સદગુરુ રાજી તો આપણા એકોતેર પેઢીના પિતૃ પણ રાજી. કારણ કે ગુરુ રાજી હોય અને માતા પિતા રાજી હોય ને તો પછી એકોતેર પેઢીના પિતૃ પણ રાજી હોય. પછી ક્યાંય દાણા સૂચવા ન પડે સાહેબ, પછી ક્યાંય ગયાજી કે ક્યાંય હરાવા ન જવું પડે, ક્યાંય હરવણું ન કરવું પડે, ક્યાંય પિંડદાન ન કરવું પડે. એનું કેવલ કારણ એક જ છે કે આપણા સદગુરુએ જે વાત કીધી ને એ વાતના ઘરમાં રહીને અને જો રહેણી પાળીને તો કાંઈ કરવાની જરૂર નથી. અને કરવું પડે એ બધું બંધન છે, અને આ બંધન માલી મુક્ત કરાવે એ સદગુરુ મહારાજ છે. કારણ કે અત્યાર સુધી બધું કર્યું, ખૂબ બધું કર્યું, પણ હવે કાંઈક સદગુરુની કૃપા થઈ એટલે બધું મુક્ત થઈ ગયું છે. અને થોડે થોડે છૂટે, એક હારી કોઈથી છૂટે એવું નથી. અને જો એક હારી છૂટે તો આ જગતને પોગાય એવું નથી. એટલે બને એટલું થોડે થોડે સહેજે સહેજે છોડી જે સદગુરુ મહારાજે રહેણી આપી એ રહેણીમાં રહીને અને ભજન કરવું અને સર્વે સંતોને કરાવવું અને કોઈને નડવું નહીં.
આ નડી નહીં તો મોટા મોટું ભજન છે. હે, બીજે કાંઈ કરવા જવાની જરૂર નથી. પહેલું તો કોઈ નડવું જ નહીં. જો નડીએ ને તો બીજાને ભજન ન કરવા દે, આપણે કરીએ નહીં અને બીજાને ન કરવા દે. આજે જ એવું થયું છે. આ ઘણા હતા ને આવ્યા ને પછી આવ્યા ભજન કરવા આવ્યા ને બીજાને લેતા ગયા. હું લેવા કે મારે નથી કરવું અને તને નથી કરવા દેવું. હું કરું તું કઈ ને કે, અને હું રહી જાઉં અને તું પામી જા, એ વાતની મને મજા નહીં. એટલે આ જો લઈ લઈને વૈયા ગયા હો સાહેબ, આ વાત છે. અને એટલે સદગુરુ મહારાજે કીધું કે નડવું નહીં, જો નડશું નહીં ને તો મોટા મોટું ભજન છે. હે, એટલે કોઈ દે ક્યાંય નડવું નહીં. સારું ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ નબળું ન કરવું. નબળું કરશું એટલે અહીંયા નરક છે, અને સારું કરશું તો અહીંયા સ્વર્ગ છે. બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.